એ જેઠાલાલ, રિલાયન્સ કંપનીની વેફર આવી ગઈ છે. દસ રૂપિયા વાળી ચાર રૂપિયામાં છે, ટપ્પુ હાટુ લઈ જાઓ. પછી કેતા નહીં અમે બાકી રહી ગયા છીએ. દસ રૂપિયા વાળી વેફર ચાર રૂપિયામાં છે. જલ્દી દોડો, રાહ શેની જોવો છો? જલ્દી જલ્દી દોડો, સ્ટોક પૂરો થાય પેલા.
મદની મોલની અંદર સુપર સેલ ચાલુ થઈ ગયો છે. રિલાયન્સ કંપનીની એલએન્સ ચિપ્સ ત્રણ ફ્લેવરમાં સ્ટોક રેડી. દસ રૂપિયા વાળી વેફર્સ ચાર રૂપિયામાં, દસ રૂપિયા વાળી વેફર્સ ચાર રૂપિયામાં. રિલાયન્સ કંપનીની વેફર્સ. સેલ ચાલુ થઈ ગયો છે. રાણપુર દરરોજ સવારે દસ વાગે ખુલશે, બે વાગે બંધ થઈ જશે. બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ દરરોજ સાંજે ચાર વાગે ખુલશે, રાતે નવ વાગે બંધ થઈ જશે. ગારિયાધાર શહેરની અંદર ફાઇન રેડીમેડ વાળાને ત્યાં આની ઓફર ચાલુ થઈ ગઈ છે. રાણપુર મેન બસ સ્ટેન્ડ સામે, બોટાદ હરણકુઈ વિસ્તાર, બોટાદ બીજી બ્રાન્ચ મોહમ્મદનગર ત્રણ, બોટાદ બ્રાન્ચ નંબર ત્રણ, આનંદધામ ગેટ નંબર ત્રણ પાસે, ગઢડા રોડ, બોટાદ, બરવાળા, પાળિયાદ, જસદણ, ભાવનગર, ગારિયાધાર, પાલીતાણા, વઢવાણ, સુરેન્દ્રનગર. આની સિવાયના ઘણા બધા સિટીની અંદર અમારો સેલ ચાલુ છે. તમારા શહેરની અંદર આવો જ સેલ ચાલુ કરવો છે, ઓછા રોકાણમાં સારો નફો.
છે. અમારી આ એડવર્ટાઇઝ તમારા સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપર મેકો. સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરો. પચાસ રૂપિયા વાળો ઓલ ઇન વન મસાલો ફ્રી આપવામાં આવશે.